girsomnathના કોડીનાર તાલુકાના શિંગોડા ડેમની કેનાલ સફાઈ મુદ્દે વિવાદ ઊભો થયો છે. કેનાલ સફાઈ માટે પંદર લાખ રૂપિયાનું ટેન્ડર મંજૂર થયા છતાં પણ ખેડૂતો દ્વારા માત્ર નામ પૂરતી સફાઈ થતી હોવાનો આક્ષેપ કરાયો છે. ખેડૂતોનું કહેવું છે કે સમયસર અને યોગ્ય રીતે સફાઈ ન થાય તો કેનાલના અંતિમ છેડાએ પાણી ન પહોંચે તેવી ભીતિ છે. શિંગોડા ડેમમાંથી નીકળતી આશરે પિસ્તાળીસ કિલોમીટર લાંબી કેનાલ મારફતે તાલુકાના સોળ ગામની અંદાજિત બારસો હેક્ટર ખેતી લાયક જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. બીજી તરફ સિંચાઈ વિભાગે ખેડૂતોના આક્ષેપોને નકારી કાઢ્યા છે અને નાયબ કાર્યપાલક ઇજનેર વિવેક રાઠોડે જણાવ્યું છે કે કેનાલ સફાઈનું કામ આગામી વીસ દિવસ સુધી સતત કાર્યરત રહેશે.
કેનાલમાં સાફ સફાઈ જે કરવામાં આવે, અંદાજિત સાઠ કિલોમીટરના રેશિયામાં આ કેનાલો છે, બરાબર, તો એનો ત્રીસ લાખ જેવું સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું છે. પણ સિંચાઈના જે કર્મચારીઓ અને જે અમુક રાજકીય લોકોને સાંઠગાંઠને કારણે અમારે કેનાલોમાં જેમ દેખાવો કરી અને ફોટા પાડી અને એનું મતલબમાં એવું સાફ સફાઈ કરે છે. સફાઈ કરે પણ જેસીબી ફેરવી નાખ્યું આ વખતે, પણ જે રેગ્યુલર જે પદ્ધતિ વાઇઝ જે જે સાફ સફાઈ કરવાની આવે એવી સાફ સફાઈ થતી નથી.
તે ઇજારદારને આ કેનાલ સાફ સફાઈનું કામ આપવામાં આવેલું છે અને આ કામ સાફ સફાઈનું કામ અંદાજિત વીસેક દિવસ પહેલાં કે હાલ કેનાલમાં પેલું પ્રથમ પાણી પૂર્ણ થઈ ગયું છે અને બીજું પાણી ચાલુ છે, એટલે તેર તારીખના રોજ સિંચાઈ સમિતિની બેઠક મળી છે અને બેઠકમાં નક્કી થયા મુજબ ફોર્મ ભરવાની અને કેનાલ સાફ સફાઈ કરવાની કામગીરી પૂર્ણ કરી અને પૂર્ણ થયા બાદ કે આ વખતે માવઠું પણ પડેલું હતું, કેનાલમાં પાણી ચાલુ હતું, એટલે કેનાલ છોડવા પહેલાં જેટલું પણ આવશ્યકતા મુજબનું કામ હતું તે કામકાજ પૂર્ણ કરી અને કેનાલમાં પાણી છોડવામાં આવેલું હતું. અને તે સિવાય વાત કરું કે જે અમુક સાઈડોમાં કે જે કેનાલ પાણી છોડવામાં ન નડતર હોય અને જે અમારા ગેટ રિપેરિંગનું કામ છે કે જે અમે બીજું કોઈ એવો સમય મર્યાદા નક્કી કરીને કે જ્યારે ખેડૂતોને પાણી આપવામાં ડિસ્ટર્બ ન થાય ત્યારે એ કામ કરવાનું આપણું આયોજન છે.